ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ. તો નંબર એક ઉપર યુવરાજ બસો પંદર મીની ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મીની ટ્રેક્ટર, ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, company colour, self start, wiring સારું, નવી છત્રી, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર મોડલ છે, બે હજાર વીસનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે મિની ટ્રેક્ટરની એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મિની ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, ગામ બોટાદ ગામમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે.